નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. કોટડા પાસે આવેલ ભીમપુરા રામદેવપીર મહારાજના મંદિરે ડાલીબાઈ આશ્રમ ખાતે અખિલ કચ્છ જેપાર પરિવારની મીટિંગ યોજાઈ.
નખત્રાણા તાલુકાના કોટડા ગામ પાસે આવેલ ભીમપુરા રામદેવજી મહારાજના મંદિર ડાલીબાઈ આશ્રમ ખાતે અખિલ કચ્છ જેપાર પરિવારની મીટિંગ મળી હતી, જેમાં જૂની બોડી વિસર્જન કરીને નવી બોડીની વરણી કરવામાં આવી હતી, જેમાં અખિલ કચ્છ જેપાર પરિવારના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવી બોડીની વરણી થતાં અખિલ કચ્છ જેપાર પરિવારના પ્રમુખ તરીકે અમૃતભાઈ બુધુભાઈ જેપાર, ઉપપ્રમુખ જેપાર હિરજી આણંદ, મહામંત્રી જેપાર પ્રવીણ ધનજી, સહમંત્રી જેપાર રામજી ગાંગજી, ખજાનચી જેપાર વેલજી મેઘજી, સહ ખજાનચી જેપાર બાબુલાલ ચાપશી અને સલાહકાર જેપાર મીઠુ ખજૂર, જેપાર મંગા સવા, જેપાર લાલજી મંગા, જેપાર રાજેશ નાગશી, જેપાર ગોપાલ સુમાર, જેપાર રામજી વિશ્રામ, જેપાર લંકુ નારાયણ વગેરેની વરણી કરવામાં આવી હતી. અને અખિલ કચ્છ જેપાર પરિવારના નવનિયુક્ત પ્રમુખ અમૃતભાઈ બુધુભાઈ જેપારની વરણી થતાં શાલ પાગ પહેરાવીને તાળીઓના ગડગડાટથી તેઓને સન્માનિત કરાયા. ત્યારબાદ રામદેવપીર મહારાજના મંદિરે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદ તેમજ કચ્છી આરાધીવાણી ભજનો રજૂ થયા હતા, જેમાં મોડી રાત સુધી અલખધણી રામદેવજી મહારાજને યાદ કરવામાં આવ્યા અને અખિલ કચ્છ જેપાર પરિવારના ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમ પ્રમુખ અમૃતભાઈ જેપારની યાદીમાં જણાવાયું.